સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી એક નવા વિડીયોમાં આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયમાં તારીખ છે નવ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવાર, શુક્લ પક્ષ છે. પંચાંગ કહે છે રક્ષાબંધનનો દિવસ છે, પૂર્ણિમા છે. સ્વાભાવિક છે, રક્ષાબંધન હોય એટલે શ્રવણ નક્ષત્ર જ હોય. સૌભાગ્ય યોગ છે, મકર રાશિનો ચંદ્ર છે અને કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો રાહુકાળ નવ ને સત્તર મિનિટથી દસ ને પંચાવન મિનિટ સુધી રહેશે અને યમઘંટ બપોરે બે ને દસથી ત્રણ ને સુડતાલીસ સુધી રહેશે. જો સારો ને શુભ સમય તમારે સમજવું હોય તો અભિજીત મુહૂર્ત લેવાની જરૂરિયાત છે. બાર અને છ મિનિટથી બાર અઠ્ઠાવન મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. આજનો ઉપાય આ વિષય પર હું ચર્ચા કરું એ પહેલા મારે એક વાત કહેવાની ઈચ્છા છે. રક્ષાબંધનનો તહેવાર બહુ જ પવિત્ર તહેવાર છે અને એમાં બે હાથ જોડીને વિનંતી, કોઈ પણ જાતની અંધશ્રદ્ધામાં ના પડશો. ભગવાને તમને ભય આપ્યો હોય તો એ ભયને તમે ભગવાનનું નામ દઈને એની રક્ષા થાય અને એ તમારી રક્ષા કરી શકે તે માટે રક્ષાબંધન અવશ્ય કરજો. રાખડી આ કલરની હોવી જોઈએ અને આટલા વાગે બાંધવાની કોઈ જરૂરિયાત નથી. કશું વિચારશો ના, ભગવાનનું નામ દઈને રક્ષા બાંધી દેજો. હું તમને ભગવાન ઉપર વિશ્વાસ રાખીને કહું છું, બધું જ સારું છે. અત્યારે કેવું છે, વધારે વ્યૂઅર મળે, લોકો વધારે સાંભળે એટલે લોકો ઘણી ખોટી ખોટી વાતો કરે છે. બહુ ખોટી વાતોમાં પડશો ના, બહુ અંધશ્રદ્ધામાં બિલકુલ પડશો ના. તહેવાર છે, રક્ષાબંધનનો તહેવાર છે, પવિત્ર તહેવાર છે. ભગવાનનું નામ દઈને ભાઈને રાખડી બાંધજો ને તમારી ઈચ્છા હોય તેવી રાખડી બાંધજો. આટલે સુધી હું તમને કહું છું. મારા વાલા મિત્રો, કાલે જ મેં એક વિડીયોની અંદર સાંભળ્યું હતું કે લાલ કલરની રાખડી બાંધવાની નહીં. અરે રાખડી એ રક્ષાસૂત્ર કહેવાય. હું આટલા બધા લાલ કલરના જ પહેરીને ફરું છું. મને ખબર છે કે મારો હનુમાનજી મારા પર અસીમ કૃપા રાખે છે ને કશું મન ના થવા દે.
તો આવી બેકારની વાતોમાં પડશો ના, ભગવાનનું નામ દઈને તમારા ભાઈને રક્ષા બાંધજો. હવે વાત આવી આજના ઉપાયની. તો વહેલી સવારે સ્નાન કરજો. સ્નાન કરતા પહેલા દૂધ અને દહીં બે મિક્સ કરી દેજો. દૂધ અને દહીં મિક્સ કર્યા પછી શરીર પર લગાડજો. પછી ચોખ્ખા પાણીથી, સાબુથી અથવા શેમ્પૂથી નાહવાની છૂટ છે. બીજો કોઈ ઉપાય આપવાનો નથી. બિલકુલ એક કામ કરવાની જરૂરિયાત છે. સ્નાન કરી લો એટલે જમણાના ડાબા પગની અંદર સરસિયાના તેલના તિલક કરી દેવાના છે. સાયંકાળે હનુમાન ચાલીસા અને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. અને ત્યાર પછી સૂતી વખતે હું તમને જે હંમેશા કહેતો આવ્યો છું, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ બોલી જજો. બસ આટલો જ ઉપાય છે. જેની કાલે જન્મ તારીખ છે તેવા લોકોએ ખાસ એક કામ કરવાની જરૂરિયાત છે. સવારે સ્નાન કરવાનું છે, જમણાના ડાબા પગ પર તિલકે કરવાનું છે, પણ સંધ્યાકાળે બુંદીના લાડુ લઈ હનુમાનજી દાદાના મંદિરે જવાનું, ધરાવવાના અને દર્શનાર્થીઓને પરિવારના બાળકોને ખવડાવજો. જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોને ખાસ વિનંતી, સૌપ્રથમ સ્નાન કરવાનું, ત્યાર પછી ડબલા જમણા અને ડાબા પગ ઉપર સરસેના તેલના તિલક કરજો અને ત્યાર પછી જો શક્ય હોય તો ગરીબને જમાડજો અથવા ગરીબને અનાજ આપજો. બસ આટલો જ ઉપાય છે. બાકી બધી ભગવાનની કૃપા છે, બધું સારું જ રહેશે. ખાસ પ્રાર્થના કરું છું, મારા વિડીયોને શક્ય હોય એટલો શેર કરો. બસ એ મારી પ્રાર્થના અને વિનંતી છે. આપ બધાને જેના ભાગ્યમાં બેન છે એ લોકો સદભાગી છે કે કાલે તમને બેન રાખડી બાંધશે, અને જેટલી બહેનો છે એ પણ નસીબદાર કે જેને ભય હોય. તો આવા સરસ અને પવિત્ર તહેવારને તમે માણજો. કોઈ પણ અંધશ્રદ્ધામાં ફરી પણ કહું છું ના પડતા. રક્ષા બાંધજો, ભગવાનનું નામ દઈને બાંધજો, બધું સારું જ રહેવાનું છે. તમારા ભાઈનું આયુષ્ય પણ સારું રહેશે અને તમારો ભાઈ તમારી રક્ષા પણ કરે. ભાઈ એવો જ હોવો જોઈએ કે રાત્રે ફોન કરો ને તમારી સામે રાત્રે ને રાત્રે હાજર થઈ જાય. બરાબર? તો આપ સૌને રક્ષાબંધનની શુભકામના. આપ સૌને મારા જય સિયારામ.